હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા ન્યૂ વ્લોગમાં. કેમ છો? મજામાં છો? અને અમારે અત્યારના તો ફૂલ ઠંડી પડે છે. તમારના કેવી ઠંડી પડે છે કમેન્ટ જરીક જરૂરથી કરજો. હવે હું તમને દેખાડો અમારા ગામનો વ્યૂ. કાંઈ નહીં, હાલો હવે આપણે નીચે જઈને મળીએ પાછા. આપણે પૂગી ગયા નીચે, હવે જઈએ છીએ રસોડામાં. શું બન્યું નાસ્તો છે જોતા આવી. હા તો ભાખરી ચાર થઈ ગઈ હો. હા જો ભાખરી બનાવે છે એક. ઠંડીનું પ્રમાણ વધી ગયું છે ફૂલ, અને હું જાઉં છું નાવા. પાછો આવી તો વ્લોગ બનાવીશ, તમને ન ખબર તો કહી દઉં, અમારે અહીં પડે છે ફૂલ ઠંડી હો. નાઈને આવી ગયો છું બહાર. હવે આપણે જઈએ નાસ્તો કરવા માટે. નાસ્તામાં તો આજે ભાખરી જ છે, તો તમે તમને દેખાડેલી જ છે. જાય ચાલો જઈએ નાસ્તો કરવા. આ પૂગી ગયા આપણે નાસ્તો કરવા. હવે મળીએ નાસ્તો કરીને. આપણે ભાખરી ખાઈને આવી ગયા છીએ દુકાને. ઘડીક દુકાને બેસ્યું, પછી જાશું અહીંયા લગ્ન છે તે લગ્નમાં જમવા જવાનું છે, તે જાશું ના જમવા. આ તોફાની હિનલ. આ આપણે આવી ગયા સરકાર દવાખાને. હિનલને થઈ ગઈ છે શરદી, તે આપણે લઈ લઈએ તેની માટે દવા. અમારા ગામનું સરકારી દવાખાનું. મકવાણા હિનલ ઉમેશભાઈ.
ઉંમર કેટલી છે?
ઉંમર ત્રણ વર્ષ.
કેટલી?
હમ
તો શું હાલે છે?
આ લઈ લીધો કેસ. હવે જઈ ડૉક્ટરને બતાવવા. આપી દીધું દવા લવાનું લિસ્ટ, તો લઈ લઈ દવા. આ લઈ લીધી દવા. હવે જઈએ સીધા ઘરે. ચાલે હિનલ. ઘેરે પૂગ્યા તો આવી ગયું ડીજે, તો અમે પૂગી ગયા ડીજે જોવા.
D J જોઈને હવે જાય છે જમવા. હા હા, આવી ગયું જમવાનું, હવે જમી લઈએ. જમીન સીધા જાય છે ઘરે હવે.
સીધા જાય ઘેરે.
હાલો, અહીંયા જાય છે ભણવા. અહીંયા જ પૂગી ગયો બાળ મંદિરે.
આને ફોટો પાડો, આને ફોટો પાડો.
હા, જો એનું ગલોડિયું રમાડે, જો પકડી જો.
બીજું તો ફોન થાય.
હાલો મૂકી જો, હાલો ગલું ને.
બીજું
હાલો હવે સીધા જાય છે ઘરે.
બીજું કોણ છે? પપ્પા વેદુડી દે.
આપણે થઈ ગયા ચાર, હવે જઈએ છીએ આપણે.
બાપા વેદુડી ઘેરે હતા.
હા જો વાતુડો,
બીજો તેલો બન્યો.
એ યાર ચાલો.
આપણે ના
હા જો વાતું કરે ખોટે ખોટી.
આવે.
આ જો અમે જઈએ છીએ.
ઈ રસ્તો બનો ના ખેતર આવવાનો રસ્તો બનો.
આ જો ગાડીના પૂગી ગયા રસ્તે.
હું તમારી જેવો મોટો થઈ પછી હું તાર બીતો નથી. હા, તે ઊભા પપ્પા.
આ અમે પૂગી ગયા. જો આવી ગયા એનું ઘર. આ છે એનું ખેતર. આ જો અહીંયા જાય છે. આપણે ત્યાંથી આવી ગયા સીધા ઘરે. આવો જ વ્લોગ જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye.